અરે મેહુલભાઈ, મેહુલભાઈ, તમે જ મેહુલભાઈ?
હા, મેહુલભાઈ બોલો.
અરે ઓલી પાંચસો રૂપિયામાં જે પાંચ દિવસમાં અસર કરે એ આ જ દવા છે ને?
હા, એ છે. શું પ્રોબ્લેમ છે તમને?
અરે અરે વાના, સાંધાના, કમરના, ઢીંચણના, અરે એમાં અસર કરશે કે નહીં કરે દવા?
હમ અરે હંડ્રેડ પર્સન્ટ સાહેબ, બેસો બેસો, સમજાવો.
અરે પેલા મને એમ કહું કે આ દવા ક્યાં ક્યાં અસર કરે છે?
જો વાના, સાંધાના, કમરના, ઘૂંટણના, કેન્સર પછીનો દુખાવો, પેરેલાઇઝ જેવી સમસ્યા કે શરીરના કોઈ પણ દુખાવો, પગના તળિયાથી લઈને માથાના વાળ સુધી સાહેબ કોઈ પણ દુખાવો હોય, માત્ર પાંચ જ દિવસ દિવસમાં રિઝલ્ટ, અને એ પણ માત્ર પાંચસો રૂપિયામાં. બીજું દવાની વાત કરીએ તો એ સો ટકા આયુર્વેદિક છે સાહેબ, ખાલી વાત નથી કરી રહ્યો, છત્રીસ પ્રકારના લેબ ટેસ્ટિંગ રિપોર્ટ સાથે છે. બીજું કે દવા પીવાનું તમે ચાલુ કરશો એટલે પાંચ જ દિવસમાં રિઝલ્ટ. આ પાવડર છે એને સવાર સાંજ જમ્યા પછી એક સ્પૂન લેવાનો છે. આ જે ગોળી છે તેને બપોરે જમ્યા પછી એક ગોળી લેવાની છે. અને બીજું એક આ પાવડર છે તેને રાતે સૂતી વખતે જમ્યા પછી લેવાનો છે, સૂતી વખતે, રાઈટ? દવા મગાવવા માટે તમારે મને કોઈ એડવાન્સમાં પેમેન્ટ નથી આપવાનું કે લેવા નથી જવાનું. વિડીયોમાં નીચે નંબર આપેલો છે, તેની ઉપર તમે કોલ કરશો અને તમારું પૂરું નામ અને એડ્રેસ લખાવશો એટલે તમારા ઘર સુધી ફ્રી કેશ ઓન ડિલિવરીથી ઓલ ઓવર ઇન્ડિયામાં સાહેબ ડિલિવર કરવામાં આવશે. તો અત્યારે જ કોલ કરો અને તમારા દુખાવામાંથી મુક્તિ મેળવો.
દવા સસ્તી છે પણ રિઝલ્ટ વાળી છે. અમે તો ઓર્ડર કરી દીધો, તો તમે ઓર્ડર કરવાનું ના ભૂલતા.